હલો, Jagu's kitchen journeyમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે એક એવો સરસ નાસ્તો બનાવીશું ને કે તમે જોઈને કહેશો કે વાહ, આ તો પહેલાં ક્યારેય નહોતો જોયો. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે એક જોડી જેટલી પાલક લેશું અને તેને આવી રીતે મોટી મોટી કટ કરી લેશું. ત્યારબાદ એક કપ જેટલી, એક મુઠ્ઠી જેટલી કોથમીર લેશું અને તેને પણ કટ કરી લેશું. હવે એક ટુકડો આદું લેશું અને એક તીખું લાલ મરચું લેશું. લાલ મરચું તીખું હોય તેવું લેવાનું છે. હવે આપણે આપણે જે ખીચડી બચી ગઈ હોય તે લેશું. એક વાટકી જેટલી મારી પાસે ઠંડી ખીચડી છે. તમે આની જગ્યાએ ભાત વધ્યા હોય તો તે પણ ઉપયોગ કરી શકો, પણ ખીચડીથી આમાં મગની દાળ હોય તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે આપણે તેમાં અડધો કપ જેટલો રવો એડ કરીશું અને અડધો કપ જેટલું દહીં એડ કરીશું. જેટલો રવો લીધો છે તેટલું જ દહીં લેવાનું છે અને બંને ખીચડી કરતાં અડધા માપના છે. હવે ત્યારબાદ તેમાં આપણે પાલક, કોથમીર, આદું અને મરચાં ઉમેરી દઈશું અને ત્યારબાદ ઢાંકણ ઢાંકી અને મિક્સરને સરસ ચલાવી અને તેની ફાઇન પેસ્ટ બનાવી લેશું. આમાં આપણે પાણી કે કશું નાખતા નથી, કેમ કે દહીંથી જ આની પેસ્ટ સરસ બની જાય છે. જો જરૂર લાગે તો તમારે થોડું પાણી ઉમેરવું. ત્યારબાદ પાંચ ચમચી જેટલી હળદર, પાંચ ચમચી જેટલું ધાણા જીરું, પાંચ ચમચી હિંગ, સ્વાદ મુજબ મીઠું અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરીશું. ગરમ મસાલો અહીંયા મેં પાઉંભાજીનો આવે તે ઉમેરેલો છે, તમે કોઈ પણ ઉમેરી શકો છો. હવે આપણે તેને બરાબર ચલાવી લેશું. ફ્રેન્ડ્સ, આ નાસ્તો એટલો સુપર યમી, સુપર ટેસ્ટી અને સુપર ઇઝી છે ને કે હું તમને શું કહું. હવે આપણે તેમાં પાંચ ચમચી જેટલો ઈનો એડ કરીશું. ઈનાનું પા ભાગનું પાઉચ જ એડ કરવાનું છે. આટલા માપમાં એટલું પાઉચ ઇનફ છે. તમારે વધારે ક્વોન્ટિટીમાં બનાવવું હોય તો તે પ્રમાણે લઈ શકો છો. આપણું બેટર એકદમ સરસ રેડી થઈ ગયું છે. હવે એક નોનસ્ટિક તવો આપણે ગરમ કરવા મૂકી દીધેલો છે. તેને ઓઇલથી ગ્રીસ કરી લેશું અને ત્યારબાદ તેને ઉપર આપણે સ્મૂધલી આ બેટરને ફેલાવી દેશું અને ઢોસાથી થોડુંક થીક એવું chilla જેવું બનાવીશું. ફ્રેન્ડ્સ, જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં રહેલ ઘંટડી દબાવી દેજો, જેથી મારી નવી રેસીપીનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. અને હા, મારા જે રેગ્યુલર વ્યૂઅર્સ છે તેને મારાથી હમણાં વીડિયો બનતા નથી તો થોડો ટાઈમ લાગે છે, તે માટે હું ક્ષમા પ્રાર્થી છું. પણ મને મારા બધા વીડિયો જેવો જ પ્રેમ આમાં પણ આપશો અને એવો સપોર્ટ આપશો તેવી આશા સાથે આજે મેં વીડિયો શેર કરેલ છે.
આ એક સુપર હેલ્ધી અને સુપર ટેસ્ટી નાસ્તો છે. જો તમારી પાસે ભાત કે ખીચડી વધ્યા હશે તો એકદમ ઝડપથી બની જશે અને ખાવામાં એકદમ મજેદાર. એમ ઠંડા ભાત કે ખીચડી આપણે ખાતા હોતા નથી કે આપણને ભાવતા નથી હોતા, પણ આ એક સરસ અને એકદમ મજેદાર ઓપ્શન છે, તો તમે ચોક્કસથી બનાવજો. ચીલાને આપણે બંને બાજુ ફ્લિપ કરી અને શેકી લેવાના છે. આ chilla એકદમ સોફ્ટ અને એકદમ ટેસ્ટી બને છે અને ચા કોફી સાથે તેમજ ચટણી સાથે ખાઈ શકાય. આવી રીતે આપણે બધા ચીલાને રેડી કરી લેશું. આટલા માપમાંથી ચારથી પાંચ chilla રેડી થશે. હવે આપણે તેને સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. છે ને જોરદાર, ખાવામાં એટલા જ મજેદાર અને એટલા સુપર યમી ટેસ્ટી એવા આપણા ખીચડીના chilla રેડી છે. તો તમે પણ ચોક્કસથી બનાવજો. તમારા બાળકો ખીચડી નહીં ખાતા હોય તો આ ફોર્મમાં તો ચોક્કસથી ખાશે. એકદમ ટેસ્ટી, એકદમ યમી અને એકદમ સુપર સોફ્ટ એવા આપણા chilla રેડી છે. જુઓ, એક જ હાથેથી ભાંગી જાય એવા સોફ્ટ અને એવા સરસ અને સ્પોન્જી. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને હા, કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ્સ પણ લખજો. ધન્યવાદ.